અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલા શીતલનાથ પ્રભુ અને સમર્પણ રેસિડેન્સીવાળા રોડ ઉપર અવારનવાર છીલ ઝડપના કિસ્સાઓ બનતા જોવા મળે છે. ગઈકાલે બાઇક પર સવાર એક યુગલ જઈ રહ્યું હતું ત્યારે તેમના હાથમાંથી અજાણ્યા બાઇક ચાલકો આવી ને તેમના હાથમાંથી મોબાઈલ અને પર્સ ખેંચી લીધું હતું. ત્યારબાદ કેટલાક શખ્સો તે તેમનો પીછો કર્યો હતો, પણ તેઓ ગુમ થયા હતા. સ્થાનિક લોકોના કહેવા મુજબ અહીં આવા કિસ્સાઓ અવારનવાર બનતા હોય છે અને જેના લીધે અમે પોલીસ સ્ટેશનમાં પણ ધ્યાન દોર્યું છે, તેમજ સામાજિક આગેવાનોનું ધ્યાન પણ દોર્યું છે. Bureau report, A B plus news.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.